Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 31મા અઠવાડિયાનો મંગળવાર. માતા ધર્મસભા આજે સંત ચાર્લ્સ બોરોમિયોનું પર્વ ઉજવે છે. પ્રભુ તરફથી અપાયેલ ઈશ્વરના રાજ્યના આમંત્રણનો કેવો પ્રત્યુત્તર આપવો જોઈએ એ ઈસુ એક દ્રષ્ટાંત કથા દ્વારા આજના શુભ સંદેશમાં સમજાવે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 15થી 24.
આ સાંભળીને તેમની સાથે જમવા બેઠેલામાંથી એક જણે તેમને કહ્યું,
ઈશ્વરના રાજ્યમાં જે જમવા પામશે તેના જેવો સુખી કોણ?
પણ ઈસુએ તેને કહ્યું,
એક માણસે મોટો ભોજન સમારંભ યોજ્યો હતો અને ઘણા આમંત્રણ કાઢ્યા હતા. ભોજનને વખતે તેણે પોતાના નોકર મારફતે કહેવરાવ્યું કે, પધારો, બધું તૈયાર છે. પણ એક પછી એક બધા જ બહાના કાઢવા લાગ્યા. પહેલાએ કહ્યું, મેં એક ખેતર ખરીદ્યું છે અને મારે તે જોવા જવું પડે તેમ છે, એટલે મને માફ કરજો. બીજાએ કહ્યું, મેં 5 જોડ બળદ ખરીદ્યા છે, તેને નાણી જોવા જાઉં છું, એટલે મને માફ કરજો. વળી બીજા એકે કહ્યું, હમણાં જ મારા લગ્ન થયા છે, એટલે આવી શકું તેમ નથી. નોકરે પાછા આવી બધી વાત શેઠને કહી. ત્યારે ઘરધણીને ગુસ્સો ચડ્યો અને તેણે નોકરને કહ્યું, એકદમ શહેરના રાજમાર્ગોમાં અને ગલીઓમાં જઈને ગરીબોને, લૂલા લંગડાઓને અને આંધળાઓને અહીં લઈ આવ. નોકરે કહ્યું, સાહેબ, તમારી આજ્ઞા પ્રમાણે કર્યું છે, છતાં હજી જગા ખાલી રહે છે. ત્યારે શેઠે નોકરને કહ્યું, રસ્તાઓ અને નેળિયામાં જઈને લોકોને ખેંચી લાવ કે જેથી મારું ઘર ભરાઈ જાય. હું તમને કહું છું કે મેં જેમને આમંત્રણ આપેલા છે તેમાંનો એક પણ મારું ભોજન ચાખવા પામવાનો નથી.
Sneh na Spandan, Spandan.
એક માણસે પોતાના ઘરે યોજાયેલ ભોજન સમારંભમાં ઘણા લોકોને આમંત્રણ આપ્યું હતું. ભોજનને વખતે તેણે પોતાના નોકરને આમંત્રિત લોકોને બોલાવવા મોકલ્યો, પણ બધાએ ભોજન સમારંભમાં ન આવવા માટે જાત જાતના બહાના કાઢ્યા.
નોકરે પાછા આવીને આ વાત શેઠને કહી, ત્યારે શેઠને ગુસ્સો ચડ્યો અને આમંત્રણ આપેલ લોકોને પડતા મૂકીને શહેરના રાજમાર્ગોમાં અને ગલીઓમાં જઈને ગરીબોને, લૂલા લંગડાઓને અને આંધળાઓને લઈ આવવા કહ્યું. તો પણ ઘણી જગ્યા ખાલી રહી, એટલે રસ્તા ઉપર જઈને લોકોને લઈ આવવા કહ્યું કે જેથી ઘર ભરાઈ જાય. આમંત્રણનો ઇનકાર કરવા માટે શેઠ અત્યંત કડવા વેણ ઉચ્ચારતા કહે છે, જેમને અગાઉ આમંત્રણ આપેલું છે તેમાંનો એક પણ માણસ આ ભોજન સમારંભમાં હવે પ્રવેશી શકવાનો નથી કે તૈયાર કરેલ ભોજન ચાખવાનો નથી. પ્રભુ ઈસુ આ દ્રષ્ટાંત કથા દ્વારા સમજાવે છે કે ભોજન સમારંભ એટલે ઈશ્વરનું રાજ્ય, જેનું આયોજન કરનાર પ્રભુ પોતે જ છે. તેમણે આપણ દરેકને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા માટે, તેના હિસ્સેદાર બનવા માટે ખુલ્લું આમંત્રણ મોકલેલ છે. પણ આપણી અગ્રિમતા ઈશ્વરના રાજ્યને બદલે દુનિયાદારીની પળોજડ હોય છે, સ્વાર્થી હેતુઓ હોય છે. આપણે ઘણીવાર તેમાં ગળાડૂબ બનીને ઈશ્વરના રાજ્યને નકારીએ છીએ, તે તરફ ધ્યાન આપતા નથી કે ઈશ્વરના રાજ્યમાં ભાગીદાર બનવા માટે તત્પરતા પણ દેખાડતા નથી. પ્રભુ આ દિવ્ય મિજબાનીમાં એકવાર નહીં પણ વારંવાર આપણને આમંત્રણ આપે છે. પણ આપણે કરીએ છીએ શું? આપણે પણ દ્રષ્ટાંત કથાના આમંત્રિતોની માફક સ્વાર્થી હેતુઓને પ્રાધાન્ય આપી ઈશ્વરના આમંત્રણને વારંવાર ઠુકરાવી દઈએ છીએ. આજે આપણે મનન ચિંતન કરીએ કે મને પ્રભુ ઈસુએ ઈશ્વરના રાજ્યમાં ભાગીદાર બનવા માટે નોતરું આપેલું છે, ત્યારે હું શું કરું છું? હું દુનિયાદારીની મોહમાયામાં ઈસુને જ ભૂલી તો નથી ગયો ને? તેમને ગૌણ તો બનાવી નથી દીધા ને? શું હું ફક્ત નામનો જ ખ્રિસ્તી નથી ને? આ દ્રષ્ટાંત કથા દ્વારા જાતને તપાસી દ્રષ્ટાંત કથાનો મર્મ પચાવીએ અને ઈશ્વરના રાજ્ય માટે આપણી જાતને તૈયાર કરીએ. ઈસુએ એકવાર કહ્યું હતું, બોલાવ્યા તો ઘણાને હોય છે, પણ પસંદ થોડા જ થાય છે. પ્રભુની પસંદગીમાં આપણે ખરા ઉતરીએ એવું વર્તન દાખવીએ.
હે મન મારા ગાન પ્રભુજી કેરો જય જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર. પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
નવ ભૂલી તું જઈશ એના કરેલ સૌ ઉપકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ.
આધિ વ્યાધિ ઉપાધિઓ સૌ કરી દિયે છે દૂર. ખરે પ્રભુજી ઘોર મહીથી મારો કરે ઉગાર.
મને નવાજે દયાને કરુણાથી એ પારાવાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
પ્રભુ ભરે છે મુજ જીવનમાં સદાય સુખ ઉમંગ.
નિત્ય નવલા જો બનના પુર છલકે મારે અંગ. જુલ્મ તળે કચડાયેલાને પ્રભુજી આપે ન્યાય.
એ લોકોના હકો કેરું રક્ષણ કરે સદા.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
માનવ કેરું આયખું જાણે તુચ્છ તણખલા જેવું.
ઓ જાણે કોઈ વગડે ખીલ્યું ફૂલ હોય ના એવું, જાય ક્યાંય એ ઉડી એને લહર લાગતા સહેજ.
કળાયના કે ફૂલનું પહેલા સ્થાન હતું આએ જ.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
કિંતુ પ્રભુજી કેરી કરુણા ટકી રહે સદાય.
હો યુગ યુગ સુધી ભક્તો ઉપર વરસી રહે ભલાઈ. શિર પર ધારી પ્રભુની આજ્ઞા જે જે જીવે સદાય.
કરાર પાળી જીવનારા પર એની વહે ભલાઈ.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર ના પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. જય જયકાર, જય જયકાર.